કેમ છો વિદ્યાર્થી મિત્રો? જ્ઞાન સેવા ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આગલા વિડીયોમાં આપણે ઇન્ટ્રોડક્શન વિડીયો જોઈ ગયા કે અસાઇનમેન્ટ સોલ્યુશનમાં આપણે પાંચે પાંચ પ્રશ્નને કઈ રીતના પ્રકરણ વાઇઝ જોવાના છે. તો તેમાંનો પહેલો પ્રશ્ન છે એ આપણે જોઈશું અને એ પહેલા પ્રશ્નના પ્રકરણ નંબર 7ના વિકલ્પો આપણે જોવાના છે. જો પહેલો પ્રશ્ન શું હતો કે નીચે આપેલા દરેક પ્રશ્ન માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. એવા 16 વિકલ્પો હશે, એટલે કે 16 માર્ક હશે. પ્રકરણ નંબર 7 થી 13 સુધીના આપણે વિકલ્પો જોવાના છે. એમાં પ્રકરણ નંબર 7 છે. એમાં પ્રકરણ નંબર 7માં આપણે પહેલો પ્રશ્ન જોઈએ કે પહેલો જ પ્રશ્ન કે ટકાનો અર્થ શું થાય? ચાલો, ટકાનો અર્થ શું થાય? તમે લખો છો ટકા, આ રીતના ટકા લખો છો, આનો અર્થ શું થાય અને કઈ રીતના લખી શકાય? તો કે જો પ્રતિ 200, તો કે ના. અને કઈ રીતના લખાય? આપણે 1% હોય તો 1ના છેદમાં 100 આપણે આ રીતના લખતા હોય. તો આને કઈ રીતના લખી શકાય? પ્રતિ 300, તો કે ના. પ્રતિ 100, પ્રતિ 101. તો એનો સાચો જવાબ શું થશે? પ્રતિ 100 થશે. ચાલો, 100 ના 40% બરાબર ખાલી જગ્યા થાય. 100 હોય, 100 ના 40% એટલે 100 ના 40% એટલે આ 100 ના 40%. ચાલો, આવા દાખલા આપણે પ્રકરણ નંબર 7 માં જોઈ ગયા છીએ, રાશિઓની તુલના. તો ચાલો, કઈ રીતના થશે? તો કે 100 એમના એમ, ના દૂર કરવો હોય તો એના ગુણાકાર, આ 40 એમ, ટકા દૂર કરીએ તો છેદમાં 100, 2 0 2 0 ઉડી જશે, કેટલા વધશે? 40. તો જો 100 હોય, 100 ના 40% એટલે કેટલા થાય? 40 જ થાય. કેટલા થાય? 40 થાય. ચાલો, એક વસ્તુની પડતર કિંમત રૂપિયા 500 છે. કેટલી છે? પડતર કિંમત 500 રૂપિયા છે અને વેચાણ કિંમત 500 રૂપિયા હોય તો નફો ખાલી જગ્યા રૂપિયા થાય. એટલે શું આપેલું છે કે કોઈ પણ વસ્તુ આપેલી છે, એ વસ્તુના આપણે શું શું આપી દીધું છે? એક પડતર કિંમત આપી દીધી છે એટલે 500 રૂપિયા અને વેચાણ કિંમત 500 રૂપિયા. તો નફાનું સૂત્ર આપણને યાદ છે, કયું છે? તો કે નફો કઈ રીતના મળે? તો કે વેચાણ કિંમતમાંથી શું બાદ કરી દેવાનું? પડતર કિંમત હોય તો પડતર કિંમત, ખરીદ કિંમત હોય તો ખરીદ કિંમત અને મૂળ કિંમત હોય તો મૂળ કિંમત, એ બાદ કરી દેવાની. વેચાણ કિંમત કેટલી છે? તો કે 500 રૂપિયા. કેટલી છે? 500 રૂપિયા. એમાંથી પડતર કિંમત કેટલી છે? તો કે પડતર કિંમત 500 રૂપિયા છે, વેચાણ કિંમત 500 છે. તો 500 માંથી 500 જાય તો 0. તો નફો તમને કેટલો મળે? તો કે નફો તમને 0 મળે. કેટલો મળે? નફો 0 મળે.
ચાલો પ્રશ્ન નંબર 4 જોઈએ. પ્રશ્ન નંબર 4 કેટલા આપેલા છે? તો કે એક વસ્તુની વેચાણ કિંમત, એક વસ્તુ છે એની વેચાણ કિંમત કેટલી આપેલી છે? 600 રૂપિયા અને નફો તમને 550 રૂપિયા હોય તો પડતર કિંમત કેટલી થાય? જો આગલું સૂત્ર આપણે વાપરવાનું છે. શું નફો આપી દીધો છે અને વેચાણ કિંમત આપી દીધી છે. આના પછી ટોટલ 3 સૂત્ર થાય. એ રીતના જ્યારે આપણે પ્રકરણનું સ્વાધ્યાય સોલ્યુશન કરતા ત્યારે મેં શીખવાડ્યું હતું. ચાલો હવે તમને શું મેળવવાનું કીધું છે? પડતર કિંમત. તો આમાં પડતર કિંમતને આપણે સૂત્રનો કર્તા બનાવી લેવાનો. ચાલો આ રીતના નફોનું સૂત્ર હોય કે નફો બરાબર વેચાણ કિંમત માઇનસ પડતર કિંમત. ચાલો હવે શું કરી નાખવાનું? આને સૂત્રનો કર્તો એટલે આ બાજુ આવવા દઈશું તો કે બરાબરની આ બાજુ આવે તો માઇનસ છે એટલે પ્લસ થઈ જાય. આ વેચાણ કિંમત એમના એમ, હવે આ નફો આ સાઈડ પ્લસ છે, સામેની સાઈડ જશે તો કેવો થઈ જશે? માઇનસ. તો કે નફો માઇનસ. ચાલો હવે મૂકી દો કિંમત. વેચાણ કિંમત કેટલી? 600 રૂપિયા અને નફો 50. તો આ 600 માઇનસ નફો કેટલો? 50. તો 600 માં 50 જાય તો 550. આ આપણો જવાબ થશે. કેટલા છે? 550. એ MCQ. ચલો રેડી. ચાલો હવે પાંચમો પ્રશ્ન. પડતર કિંમત કેટલી આપી છે? 250 રૂપિયા આપી છે અને વેચાણ કિંમત કેટલી આપી છે? 225 હોય તો ખોટ કેટલી થાય? જો હવે તમને ખ્યાલ તો આવી ગયો કે પડતર કિંમત કેટલી છે? વધુ છે અને વેચાણ કિંમત કેટલી છે? ઓછી છે. તો કોઈક વાર એમ પૂછે કે તો શું થાય? તો આપણે બધાને ખ્યાલ છે કે વેચાણ કિંમત પડતર કિંમત કરતા ઓછી હોય તો ખોટ જાય. તો અહીંયા તો તમને પૂછેલું છે ખોટ કેટલી થાય. ખોટ કેટલી જાય એમ નથી કીધું. જો તો બાદબાકી કરો તો તમને મળી જાય ખોટ. પરંતુ ખોટ આપણે શેમાં મેળવવાની છે? ટકામાં મેળવવાની. શેમાં મેળવવાની છે? ટકામાં મેળવવાની છે. તો ખોટનું સૂત્ર મેં લખાયું હતું કે ખોટ ક્યારે થાય? ખોટ ટકામાં, તો ખોટ ના છેદમાં મૂળ રાશિ એને ગુણ્યા 100. શું? ખોટ જે મળે એ ખોટ મેળવવાની, પછી એના છેદમાં જે મૂળ રાશિ હોય એ અને એને ગુણ્યા 100. પહેલા તો સૌપ્રથમ શું કરવું પડે? તમારે ખોટ મેળવવી પડે. ખોટ કઈ રીતના મળે? તો કે પડતર કિંમતમાંથી વેચાણ કિંમત બાદ કરી દેવી પડે. શું કરવી પડે? પડતર કિંમતમાંથી વેચાણ બાદ કરી દો તો ખોટ તમને મળી જાય. ચલો તો શું કરવાનું? પડતર કિંમત ઓછા વેચાણ કિંમત, વેચાણ કિંમત. ચલો પડતર કિંમત કેટલી છે? 250. એમાંથી વેચાણ કિંમત કેટલી છે? 225. તો 250 માંથી 225 જશે તો કેટલા વધશે? તો કે 25. આ શું તમને મળી ગયું? ખોટ મળી ગઈ. શું મળી ગઈ તમને? ખોટ મળી ગઈ. ચાલો હવે ખોટ તમારે ટકામાં મેળવવાની. શું મેળવવાની છે? આ ખોટ છે એ તમારે ટકામાં મેળવવાની. શેમાં? ટકામાં. તો હવે શું લખવાનું? ઉપર ખોટ લખશું, છેદમાં મૂળ રાશિ, મૂળ રાશિ ગુણ્યા 100. ખોટ કેટલી છે? 25. મૂળ રાશિ કેટલી છે? પડતર કિંમત 250, 250 ગુણ્યા કેટલા? 100. ચાલો રેડી.
ચાલો, સાદુરૂપ આપી દો, 0 0 ઉડી જાય તો 25 એકા 25, 1 ગુણ્યા 10 એટલે કેટલા થઈ જાય? 10. જવાબ કેટલો આવે આપણો? 10. તો પાંચમામાં શું આવે? એ, એટલે 10. ચાલો, હવે છઠ્ઠો પ્રશ્ન. પડતર કિંમત આપી છે 2300 રૂપિયા અને વેચાણ કિંમત આપેલી છે 2760. તો નફો ટકામાં મેળવવાનો છે. આ જ રીતના શું કરવાનું? વેચાણ કિંમતમાંથી પડતર કિંમત બાદ કરી દેવાની. ચાલો, જો ખોટ હોય તો શું કરવાનું? પડતર કિંમતમાંથી વેચાણ કિંમત બાદ કરવાની અને નફો હોય તો વેચાણ કિંમતમાંથી પડતર કિંમત બાદ કરી દેવાની. પડતર કિંમત આપેલી હોય તો પડતર કિંમત, ખરીદ કિંમત આપેલી હોય તો ખરીદ કિંમત અને મૂળ કિંમત આપેલી હોય તો મૂળ કિંમત, એ બધી ચાર. ચાલો, હવે પડતર તો આપણને ખબર છે કે પડતર કિંમત ક્યારે હોય કે મૂળ કિંમતમાં જે આપણે ખર્ચ ઉમેરીએ એટલે કે ખરાજત ઉમેરીએ ત્યારે આપણને પડતર કિંમત મળે. પણ અમુક વસ્તુ એવી હોય એમાં ખર્ચ થયેલો જ ન હોય તો એ પડતર કિંમત એ જ આપણી મૂળ કિંમત. મૂળ કિંમત એટલે ખરીદ કિંમત પણ તમે કહી શકો. ચાલો, તો શું કરી દેવાનું? હવે ડાયરેક્ટ હું આ રીતના નથી કરતો, પણ ડાયરેક્ટ હું બાદબાકી કરી નાખીશ. એટલે 2760 માંથી 2300 જશે તો કેટલા થશે? 300, 460 વધશે. તો કે હા. તો નફો આપણને કેટલો મળી ગયો? નફો આપણને મળી ગયો 460. ચાલો, સૂત્ર આનું આ જ રહેશે, ખોટમાં જેમ છે ને એમ જ, કે નફો ટકામાં બરાબર નફાના છેદમાં મૂળ રાશિ ગુણ્યા 100. સૂત્ર આપણું એ જ રહેશે કે નફો ટકામાં બરાબર અહીં શું લખવાનું? ઉપર નફો લખવાનો અને છેદમાં મૂળ રાશિ. શું? મૂળ રાશિ ગુણ્યા 100. ચાલો, નફો કેટલો છે? તો કે 460. મૂળ રાશિ કેટલી છે? તો પડતર કિંમત છે 2300 ગુણ્યા 100. ચાલો, આ એક 0, આ એક 0 ગયો, એક 0 અહીંયા, એક 0. 23 દુ 46, 2 ગુણ્યા 10 એટલે કેટલા થઈ જાય? 20. ચાલો, કેટલા? 20. ઓપ્શન બી આપણો જવાબ થઈ જશે. એટલે નફો ટકામાં છે એ કેટલો મળશે? 20. અહીંયા આપણું આ પ્રકરણ નંબર 7 છે એના એમસીક્યુ આપણે જોઈ લીધા. ચાલો, હવે આ સ્ક્રીનશોટ પાડવો તો પાડી લો, પછી આપણે પ્રકરણ નંબર 8 ના વિકલ્પ જોઈએ.